હેલો ફ્રેન્ડ, જય માતાજી મિત્રો, હર હર મહાદેવ. કેમ છો? I hope કે આપ સૌ મિત્રો મસ્ત અને મજામાં હશો. તો મિત્રો, આજે તો ફરી એકવાર ખેતરમાં આવી ગયો છું અને આપ બધાનું નવા વ્લોગમાં સ્વાગત છે. તો મિત્રો, જોઈ શકો છો તમે, હું અને દાદા બંને આવી ગયા હતા ખેતરમાં. તો જોઈ શકો છો, દાદા પેલી બાજુ વાડ કમ્પ્લીટ કરે છે અને હું મિત્રો એ બાજુ આવ્યો છું ખેતરમાં ફરવા માટે, જોવા માટે કે ગાયો ગાળી દીધી હતી. મિત્રો, 2 દિવસ થયા તે ગાયો બધું ખાઈ ગઈ છે. તે કેમ કે હવે વાડી ભીલાઈ ગયેલી એટલે ગાય માતાને ખવડાવીએ તો ગાય માતા ખાય તો સારું કહેવાય. તો 2 દિવસ પહેલાં ગાયો આવેલી અંદર અને આ બધું ખવડાવી મૂક્યું. હવે તો શું છે કે ખેતરની વાડી ભીલાઈ ગઈ એટલે તેને હવે ખેડી નાખશું અને બીજી ખેતી કરશું. તો મિત્રો, જોઈ શકો છો તમે અમારે ખેતરની વાડી કેવી
A few moments later.
છે. તે દાદા વાડ કરે છે, જોઈ શકો છો. અમુક અમુક ગાયોએ વાડ તોડ નાખી છે. તમે વાડી હવે કમ્પ્લીટ ભીલાઈ ગઈ છે, કેમ કે હવે તો વાડી સુકાઈ ગયેલી એટલે ગાયોને ખવડાવી દીધું બધું. અને આ બાજુ જોઈ શકો છો, દાદા અમુક અમુક વાડ તોડ નાખે છે, તાર તેને કમ્પ્લીટ બાંધે છે. અને આ બાજુ તમાકુની ખેતી તમે જોઈ શકો છો, તમાકુ પણ પાડી અને વીણી લીધી છે, માત્ર ખાલી ફૂલો અને એ દેખાય છે. કરીએ એટલા માટે અહીં હોડબૂટ કરવી પડે. અને જોઈ શકો છો તમે, ખેતીમાં કેવું સુંદર મજાનું વાતાવરણ દેખાઈ રહ્યું છે.